પાઠ આઠ, હું તો મોટો થઈશ. બાળ દોસ્તો, આપણે હસતા રમતા ભણતા ગયા અને નવું નવું શીખતા ગયા. ચાલો આજે તમને એક નવી અને સરસ વાર્તા સંભળાવું.
વાર્તા.
રવિવારનો દિવસ હતો. ભોલુ તેના પપ્પા સાથે સ્કૂટર પર બેસી ફરવા નીકળ્યો. રસ્તામાં એમને ગાયો ચરાવતો ગોવાળ મળ્યો. ભોલુ કહે, પપ્પા, આ ગોવાળ ગાયો ચરાવે છે. ગાયો ચરાવવાની કેવી મજા આવે! હું તો ગોવાળ બનીશ. પપ્પા કે, હા ભાઈ. ભોલુ અને તેના પપ્પા ત્યાંથી ગામ બાજુ આવ્યા. ગામમાં એક લુહારને જોયો. ભોલુ કહે, પપ્પા, આ કોણ? પપ્પા કહે, લુહાર. ભોલુ કહે, હું તો લુહાર બનીશ. હથોડાથી લોઢું ટીપવાની કેવી મજા! પપ્પા કહે, સારું ભાઈ. આગળ જતા ભોલુએ સુથાર ભાઈને જોયા અને પપ્પાને પૂછ્યું, પપ્પા, આ કોણ? પપ્પા કહે, સુથાર ભાઈ. ભોલુ કહે, હું તો સુથાર બનીશ. લાકડું કાપવાની કેવી મજા! ફર્નિચર બનાવવાની કેવી મજા! આગળ ગયા તો બસ ચલાવતા ડ્રાઈવર ભાઈ મળ્યા. એમને જોઈ ભોલુ બોલ્યો, પપ્પા, આ કોણ? પપ્પા કહે, ડ્રાઈવર. ભોલુ કહે, હું તો ડ્રાઈવર બનીશ. બસ ચલાવવાની કેવી મજા! પપ્પા કહે, બહુ સારું ભાઈ. પછી રસ્તામાં કુંભાર, મોચી, વાળંદ, કડિયો, દરજી મળ્યા અને પછી ડોક્ટર મળ્યા. એમને ભોલુ તરત ઓળખી ગયો અને બોલ્યો, હું તો ડોક્ટર બનીશ. લોકોને સાજા કરવાની કેવી મજા! પપ્પા કહે, ખૂબ ખૂબ સારું ભાઈ. પાયલોટ મળ્યા તો ભોલુ બોલ્યો, હું તો પાયલોટ બનીશ. વિમાન ઉડાડવાની કેવી મજા! પપ્પા કહે, વાહ, એ પણ સારું ભાઈ.
ટ્રાફિક પોલીસ મળ્યા તો ભોલું કહે, હું તો ટ્રાફિક પોલીસ બનીશ. વાહન ઊભા રાખવાની કેવી મજા! પપ્પા કહે, હા, એ પણ સારું ભાઈ. રસ્તામાં શિક્ષક મળ્યા તો ભોલું બોલ્યો, હું તો શિક્ષક બનીશ. બાળકોને ભણાવવાની કેવી મજા! પપ્પા કહે, વાહ વાહ, ખૂબ સારું ભાઈ. આમ ફરતા ફરતા ભોલું અને તેના પપ્પા છેક ઘર પાસે આવી ગયા. ઘર આગળ એક ફુગ્ગાવાળો ઊભો હતો. પપ્પાએ ભોલુને ફુગ્ગો અપાવ્યો. ભોલું ખુશ થઈ બોલ્યો, ફુગ્ગો વેચવાની કેવી મજા! હું તો ફુગ્ગાવાળો બનીશ. ઘરે પહોંચતા મમ્મીએ બૂમ પાડી, બેટા ભોલુ, હાથ પગ ધોઈ જમી લે. ખાઈશ નહીં તો મોટો કેમ કરતા થઈશ? ભોલું ખુશ થઈ બોલ્યો, પપ્પા, ચાલો જમવા. હું તો જલ્દી જલ્દી મોટો થઈશ. જવાબ આપો. બાળમિત્રો, કેવી લાગી વાર્તા? તમને શું બનવું ગમે? કેમ? ચાલો હવે તમારે કેટલાક પ્રશ્નોના જવાબ આપવાના છે. બધા તૈયાર છો ને? સારું. ચંપલ બનાવે તેને શું કહેવાય? ચંપલ બનાવે તેને મોચી કહેવાય. ઘર કોણ ચણે છે? ઘર કડીઓ ચણે છે. કરવત કોનું ઓજાર છે? કરવત સુથારનું ઓજાર છે. વાળ કાપે તેને શું કહેવાય? વાળ કાપે તેને વાણંદ કહેવાય. વાહન ચલાવે તેને શું કહેવાય? વાહન ચલાવે તેને ડ્રાઈવર કહેવાય. આકાશમાં વિમાન કોણ ઉડાડે છે? આકાશમાં વિમાન પાયલોટ ઉડાડે છે. દવા આપી કોણ સાજા કરે છે? દવા આપી ડોક્ટર સાજા કરે છે. માટલા કોણ બનાવે છે? માટલા કુંભાર બનાવે છે.
ખેતરમાં અનાજ કોણ પકવે છે? ખેતરમાં અનાજ ખેડૂત પકવે છે. ગાય ભેંસ ચરાવનારને શું કહેવાય? ગાય ભેંસ ચરાવનારને ગોવાળ કહેવાય. કપડાં સીવડાવવા કોની પાસે જશો? કપડાં સીવડાવવા દરજી પાસે જવાય. તમારા પપ્પા શું કામ કરે છે?
મૂળાક્ષર શીખીએ. બાળ દોસ્તો, હવે આ ચિત્ર જુઓ અને કહો, આ ચિત્ર શાનું છે? આ ચિત્ર ઝરણાનું છે. ઝરણું પર્વતમાંથી નીકળે છે. હવે ચિત્ર નીચે લખેલો શબ્દ વાંચો. શું લખ્યું છે? હા, ઝરણું લખેલું છે. દોસ્તો, આપણે ઝરણું શબ્દ વાંચીએ કે બોલીએ ત્યારે પહેલા શું બોલાય છે? પહેલા ઝ બોલાય છે. શું બોલાય છે? ઝ. બરાબર. હવે ઝ ને બોક્સની નીચે લખી દઈએ. હવે શું કરવાનું? બધાને યાદ આવી ગયું? હા ભાઈ, ઝ આવતો હોય તેવા શબ્દો આપવાના છે. યાદ રાખજો, ઝ આવતો હોય તેવા, પણ ઝા, ઝી, ઝો વગેરે નહીં. ઝબલું, ડઝન. ડઝન એટલે બાર વસ્તુ. દસ ને બે બાર વસ્તુઓ હોય તેને ડઝન કહેવાય. હમ છોકરીઓ પગમાં શું પહેરે? ઝાંઝર. પઝલ, ઝઘડો, પછી હા, ઝડપ, ઝલક અને ગઝલ પણ આવી શકે. બાળ દોસ્તો, શબ્દોમાં જ્યાં ઝ છે ત્યાં નીચે લીટી કરી દઈએ.
હવે ઝને લખતા શીખીએ. ધ્યાન રાખજો હા. જુઓ, પહેલા આ અડધું ગોળ અને એની થોડા નીચેની બાજુ અડધું ગોળ અને ગોળની ઉપરની બાજુ એક ત્રાંસી લીટી. લખાઈ ગયો ઝ. આ શબ્દો તમારી નોટબુકમાં લખજો.